બસમાં ગુમ થઈ ગયેલું પર્સ મળતાની સાથે જ તેજુબેનની આંખમાં હર્ષના આંસુ આવી ગયા. બસમાં તેઓ પર્સ ભૂલી ગયા હતા અને તેમને એવું કે હવે આ પર્સ નહીં મળે, પરંતુ પર્સ મળી ગયું. Vadodara શહેરમાં બનેલી આ હૃદયસ્પર્શી ઘટના, જેણે પ્રામાણિકતા અને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. તેજુબેન કે જે સ્ટેશનથી ન્યાય મંદિર તરફ જઈ રહ્યા હતા, બસમાંથી તેઓ ઉતર્યા એટલે તેમણે જોયું કે તેમની પાસે પર્સ નથી, પરંતુ ત્યાં સુધી બસ જતી રહી હતી. એટલે તરત જ તેઓએ સમય ગુમાવ્યો નહીં અને સ્ટેશન પાસે આવેલી વિટકોસ ઓફિસ ખાતે પહોંચી ગયા. વિટકોસ ઓફિસ ખાતે પહોંચ્યા એટલે નરેન્દ્ર રાણાનો સંપર્ક કર્યો અને નરેન્દ્ર રાણા જેઓ વિટકોસ ઓફિસમાં હતા તેમને તેજુબેને સમગ્ર ઘટના કહી કે તેઓ બસમાં પર્સ ભૂલી ગયા છે. સદનસીબે તેજુબેન પાસે બસનો નંબર પણ હતો, એટલે નરેન્દ્ર રાણાએ તરત જ જે બસ નંબર તેજુબેને આપ્યો એ બસ ચલાવનાર ડ્રાઈવરને ફોન કર્યો અને ડ્રાઈવરે પણ તરત જ સ્વીકારી લીધું કે હા, બસમાં પર્સ છે અને પર્સ તેજુબેનને મળી ગયું. આ પર્સમાં સોનાની ચેઇન સાથે રોકડ રકમ અને જરૂરી ડોક્યુમેન્ટ્સ પણ હતા. પર્સ મળતાની સાથે જ તેજુબેન, જેમની આંખોમાં ખુશીના આંસુ જોવા મળ્યા અને તેમણે નરેન્દ્રભાઈ રાણાનો અને બસના ડ્રાઈવરનો આભાર પણ માન્યો.
હું ન્યાય મંદિર જતી હતી, સાંઈબાબાએ આગળ આપણે ગુરુવાર ભરવા માટે, તો પાકીટ મારું ત્યાં ને ત્યાં બસની અંદર રહી ગયું મારું.
કઈ બસ હતી?
એ બસની મને કંઈ ખ્યાલ નથી, નંબર બી મેં જાણતી નથી, પણ આ ભાઈને જેવું તેવું ઓળખું બસમાં કંડક્ટરને બસ. અને મારી સીટમાં કોઈ બેઠેલું નહોતું અને પાકીટ એને રહીને હું ઉતરી પડી. પછી સાંઈબાબાએ ગઈ તો મારું પાકીટ મકું ગયું આવે, મેં કહું શું કરું? તે મેં પ્રસાદી બી લીધી ત્યાંથી, ખાલી રસો જેનો, અને પછી નીકળી ગઈ બસ આપણે એમાં રિક્ષામાં અહીં આવી રહી ડેપોમાં, બસ ડેપોમાં આવી ગઈ. હું આવીને પછી પેલા ભાઈને પૂછ્યું એક જણને, પેલા જાડા જાડા છે ને એ ભાઈને મેં કંઈ નંબર મને બતાવો ને, મેં કહું ગાડીનો, મેં કહ્યું એટલું પૂછ્યું તો કે ભાઈ મને ખબર નથી, બસો તો ન્યાય મંદિરની ઘણી જાય, બસ એટલું પૂછ્યું. પછી મને એક બે જણા કોઈ જતા હતા, ઓફિસમાં જાઓ કે પૂછો કે છે તમે, કે તમને હશે એટલે ડ્રાઈવરને કંડક્ટરને મળીશું તો આપશે કે છે, બસ.
પછી શું થયું?
કશું જ નહીં પછી.
પછી મળ્યું વસ્તુ?
હા, વસ્તુ મળી ગયું મારે.
કોને મળ્યા? કોના થ્રુથી મળ્યું?
હા, આ ભાઈ પાસે, કંડક્ટર પાસે.
કેવું લાગે છે આ જમાનામાં આવી રીતના સોનાની ચેન તમને પાછી મળી, તમને કેવું લાગે છે?
બહુ સરસ લાગ્યું, સારું લાગ્યું.
પછી માનવતા એવું લાગે છે, માનવતા નથી મરી પરિવાર એવું લાગે છે?
હા, મને લાગે કે ફરીવાર કંઈ પણ ખોવાઈ ગયું હોય તો આપણને મળી જાય. ડ્રાઈવર કંડક્ટર બહુ સારા કહેવાય માણસો. હા, મળી ગયું.
શું નામ છે આપણું?
તેજુબેન અર્જુનસિંહ રાઠોડ, ગામ પોઈચા, તાલુકો સાવલી, જિલ્લો Vadodara.
હા.
આજે વિટકોસ વિનાયક સિટી બસ છે, એમાં કંટ્રોલ ઉપર એક માળી આવેલા અને કીધેલું ભાઈએ કે મારું પાકીટ ગયેલ છે ન્યાય મંદિરની બસમાં. એટલે અમે તપાસ કરી કે ભાઈ, ન્યાય મંદિર કેટલી બસ ઉપડે, જેટલીથી ઉપડી બધાના ફોન કર્યા તો જે સુબોધનગર જતી બસ છે એમાંથી તરત કીધું, ભાઈ, અમને એક પાકીટ મળેલ છે અને એમાં કાંઈ સોનાની વસ્તુ છે. બાને પૂછતા બાએ કીધું કે આ મારો 2 તોલા સોનાનો ચેન છે. એટલે પછી ડ્રાઈવર કંડક્ટર અત્યારે આવ્યા અને એ બાને આપણે અત્યારે પરત કરી અને અમારા ડ્રાઈવર કંડક્ટરની જે ઈમાનદારી છે એની ઉપર અમને પણ ગર્વ છે.
બહુ સારું, ઈમાનદારી કહેવાય સાહેબ.
એમનું નામ શું છે?
ડ્રાઈવરનું નામ છે મોહનિયા રાજુભાઈ અને કંડક્ટરનું નામ છે વિજયભાઈ મેરાભાઈ.
અને દિવસમાં આવા કોઈ કિસ્સા બને છે ખરા?
આવા બે ત્રણ દી, બે ત્રણ દી પાકીટ તો આવતા જ હોય છે. એમાં જેમાં પૈસા હોય છે, I card ને બધું હોય છે, એને અમે પરત કરીએ છીએ. ફોન નંબર હોય અને અમે આ રજિસ્ટર મેન્ટેન કરીએ છીએ. બે દી અને બે દી એકાદ પાકીટ તો મળે જ છે. મોબાઈલ મળે છે, મોબાઈલ તો તાત્કાલિક લઈ જાય છે બધા. પાકીટની અમે જો ટપાલ લખીએ છીએ સરનામું હોય તો, બાકી બધા નંબર હોય તો ફોન કરીને આપી દઈએ છીએ. અત્યારે બધા ભૂલી બહુ જાય છે. ભૂલકણા સ્વભાવ હોવાથી પાકીટમાં મોબાઈલ નંબર રાખવો જરૂરી છે. પાકીટમાં મોબાઈલ નંબર હોય તો આપનું પાકીટ કોઈને મળે તો આપને પરત કરી શકે.